અંકલેશ્વર જૂના બોરબાતા સ્થિત સ્વામી વિવેકાનંદ શાળા કેમ્પસમાં ભારતના યુવા એક સ્વામી વિવેકાનંદને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી રાજકોટ રામકૃષ્ણ મિશન કેન્દ્રના વડા સ્વામી નિખિલેશ્વરાનંદજીએ પ્રતિમાનું લોકાર્પણ કરી તેમના વિચારો પ્રગટ કર્યા હતા અંકલેશ્વર જૂના બોરભાટા સ્થિત સ્વામી વિવેકાનંદ શાળા કેમ્પસમાં ભારતના યુવા આયકન સ્વામી વિવેકાનંદની પ્રતિમાની અનાવરણ વિધિ યોજાઈ હતી જેમાં રાજકોટ રામકૃષ્ણ મિશન કેન્દ્રના વડા સ્વામી નિખિલેશ્વરંદજી ઉપસ્થિતિમાં વિવેકાનંદજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પ્રમુખ ભૂપેન્દ્રભાઈ શાહ ઉપપ્રમુખ હરીશ જોશી એમજી પંચાલ શાળાના આચાર્ય મેલેન્દ્ર કેસરોલા મીનાક્ષી ભારદ્વાજ બીનું મલિક સહિત મોટી સંખ્યામાં આમંત્રિત સ્ટાફ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા શાળા સંકુલ ખાતે યોજાયેલ અનાવરણમાં પ્રાસંગિક ઉદ્બોધન સ્વામી નિખિલેશ્વરાનંદજી દ્વારા વિદ્યાર્થીઓને સ્વામી વિવેકાનંદજીના વિચારો પ્રગટ કર્યા હતા હાઈસ્કૂલના પ્રાંગણમાં આજે સ્વામી વિવેકાનંદની પ્રતિમાનું જે અનાવરણ થયું એ બદલ હું ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સ્વામી વિવેકાનંદ જ્યારે અહીંયા સૂક્ષ્મરૂપે હાજર રહેશે તો અહીંયા જેટલા બધા શિક્ષકો અને બીજ વિદ્યાર્થીઓ અને બીજા બધા લોકો અહીંયા જ્યારે એની મુલાકાત લેશે તો સ્વામી વિવેકાનંદ અમી દૃષ્ટિ એમના પર પડશે અને એનાથી બધા વિદ્યાર્થીઓમાં ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણથી વિશ્વ નિર્માણનો સંદેશો એમને મળશે અને હું એવી આશા રાખું છું કે સ્વામી વિવેકાનંદ પોતે ક્યારેય નહોતો કહ્યું કે મારી પૂજા કરો પરંતુ એમના વિચારો એમણે કહ્યું હતું કે મારા વિચારોને તમે ફેલાવો કે જેથી સમસ્ત વિશ્વનું કલ્યાણ થાય તો આપણે એના ઉપર વધારે ધ્યાન દેવાનું છે પણ આ બહુ આવશ્યક એટલા માટે છે કે આપણે સ્વામી વિવેકાનને ભૂલી ન જઈએ અને જ્યારે આપણા દેશમાં બારમી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ જન્મદિનને રાષ્ટ્રીય યુવા દિન તરીકે ઉજવે છે ત્યારે દરેક સ્કૂલના પ્રાંગણમાં આવી પ્રતિમા હોવી જોઈએ જેથી વિદ્યાર્થીઓને એમનો સ્વામી વિવેકાનો સંદેશો યાદ રહે અને તેઓ સ્વામી વિવેકાનનો મુખ્ય સંદેશ ચરિત્ર નિર્માણ સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ એને યાદ રાખી અને પોતાના જીવનમાં આગળ વધે દેશને આગળ વધારે અને વિશ્વનું કલ્યાણ કરે